ભગવાન બુદ્ધની ગુફાઓ જુનાગઢ.
સર, ઓલું કયું મંદિર હતું જ્યાં દર્શન કરવાથી?
બૌદ્ધ ગુફાઓ જુનાગઢ.
ના સર, પહાડ મહાદેવ આવે, પહાડ મહાદેવ આવે આગળ. તમે જોયું હશે.
બુદ્ધની ગુફાઓ જુનાગઢ. બુદ્ધની ગુફાઓ જુનાગઢમાં અમારા રોનકભાઈ પણ વિદ્યાર્થીઓને બતાવવા જઈ રહ્યા છે અને એમને માર્ગદર્શન પણ આપી રહ્યા છે. તો આપણે બધા નિહાળીશું બૌદ્ધ ગુફાઓ.
કેવી ઠંડક છે!
અહીંયા બૌદ્ધ સાધુઓ મનની શાંતિ માટે આવતા.
હજી અંદર છે, અહીં અંદર લઈ જઈએ. જેમ જે પેલું આવે, શું કહેવાય, ઝેરી જાનવર વાળું. નથી ત્યાં હો, પાછું જતા નહીં.
સર, માર માર.